નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે જોયું જ હશે કે UDISE પ્લસ પર એક નવું મોડ્યુલ આવેલું છે, જેનું નામ છે Adhar MBU Module. તમે UDISE plus open કરશો ને એટલે UDISE પ્લસની અંદર તમને જ્યાં મેનુ આપ્યું ને ડાબી બાજુ, એની અંદર એક મોડ્યુલના આપણને બે ઓપ્શન એડ થયેલા જોવા મળે છે. આ રીતે તમને જોવા મળશે Adhar MBU Module અને એના નીચેને ભાગે તમને આધાર કેપ્ચર સ્ટેટસ. તો આ બંને આપણને MBU module માટેના ઓપ્શન આપેલા છે. તો આ નવું મોડ્યુલ શું છે, તે આપણને અને બાળકોને કેવી રીતે ઉપયોગી થશે અને તેની અંદર કામ કેવી રીતે કરવું, આ દરેક વિષયની માહિતી આપણે આ વિડીયોની અંદર આપવાના છીએ. તો વિડીયો અંત સુધી જોજો. તો સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે આ નવું મોડ્યુલ જે આવેલું છે તે શું છે. તો અહીંયા આપણને આપેલું છે કે Aadhaar MBU module. Aadhaar MBU, MBU એટલે કે એમબીયુનું ફૂલ ફોર્મ થાય મેન્ડેટરી બાયોમેટ્રિક અપડેટ, એટલે કે સરળ શબ્દોમાં કહીએ તો વિદ્યાર્થીનું આધાર કાર્ડ અપડેટ કરાવવું. તો હવે પાછું તમને એ પ્રશ્ન થશે કે કોનું કોનું આધાર કાર્ડ અપડેટ કરાવવું અને કોનું કોનું આધાર કાર્ડ અપડેટ નહીં કરાવવું. તો આ તમામ પ્રશ્નનો જવાબ આપણને આ મોડ્યુલની અંદરથી મળી રહેવાનો છે. આ મોડ્યુલની અંદર જેનું આધાર કાર્ડ અપડેટ થયેલું નહીં હોય તેનું પેન્ડિંગમાં બતાવશે, તો તેવા વિદ્યાર્થીઓએ આધાર કાર્ડ અપડેટ કરાવવાનું રહેશે. હવે જનરલી તો આધાર કાર્ડ વિદ્યાર્થીને બે વાર અપડેટ કરાવવાનું હોય છે. એક તો વિદ્યાર્થી 5 વર્ષનો થાય ત્યારે અને બીજું વિદ્યાર્થીની ઉંમર 15 વર્ષની થાય ત્યારે. હવે હું તમને મારી શાળાનું MBU status બતાવીશ, તેના પરથી તમને ખ્યાલ આવી જશે કે આ મોડ્યુલ શું છે અને આપણને કઈ રીતે ઉપયોગી થશે. તો આ માટે તમને UDISE plus પર આ રીતે લેફ્ટ સાઈડ તમને મેનુ આપીને એની અંદરથી તમને અહીંયા આપ્યું છે આધાર કેપ્ચર સ્ટેટસ, તેના પર તમે ક્લિક કરીને પણ તે સ્ટેટસ પર પહોંચી શકશો અને તેના પર ના જવું હોય તો અહીંયા તમને એક આપ્યું છે લિસ્ટ ઓફ ઓલ સ્ટુડન્ટ, તેના પર તમે ક્લિક કરીને અહીંયા કરશો એક્ટિવ સ્ટુડન્ટ. તો આ રીતે તમારી શાળાની અંદર એક્ટિવ સ્ટુડન્ટ બધા અહીંયા બતાવશે. તો અહીંયા પણ તમને આપ્યું જો MBU અને એનું ફૂલ ફોર્મ આપણને આપ્યું છે મેન્ડેટરી બાયોમેટ્રિક અપડેટ, અને અહીંયા તમને એક બટન જોવા મળે છે આધાર કેપ્ચર સ્ટેટસ, તેના પર ક્લિક કરીને પણ તમે તે જગ્યાએ પહોંચી શકશો. તો અહીંયાથી તમે આધાર કેપ્ચર સ્ટેટસ પર ક્લિક કરશો એટલે આ રીતે Aadhaar authentication summary with MBU information માટેનું તમને આ રીતે ડેશબોર્ડ ખુલેલું જોવા મળશે, જેની અંદર તમે અહીંયા જોઈ શકો છો કે મારી શાળાના ટોટલ વિદ્યાર્થી અહીંયા આપેલા છે 337. એની અંદરથી ટોટલ સ્ટુડન્ટ આધાર પ્રોવાઇડેડ, એટલે કે આ જે ટોટલ વિદ્યાર્થી હતા એની અંદરથી કેટલા વિદ્યાર્થીએ આધાર કાર્ડ આપેલું છે, એટલે કે વિદ્યાર્થીની આધાર કાર્ડની ડિટેલ UDISE plus પર એડ કરેલી છે. તો અહીંયા આપ્યું છે આપણને 337ની અંદરથી 334.
એટલે કે 3 વિદ્યાર્થીઓની આધાર કાર્ડની ડિટેલ આપણે એડ કરેલી નથી અથવા તો વિદ્યાર્થીએ આપેલી નથી. હવે અહીંયા આપણને આપે ને 334 બાળકો જેની આપણે આધાર કાર્ડની ડિટેલ UDISE plus પર એડ કરેલી છે, એની અંદરથી આપણને અહીંયા આપ્યું છે આધાર વેરિફિકેશન સ્ટેટસ. તો આ જે 334 હતા એની અંદરથી કેટલાનું સ્ટેટસ વેરીફાઈ થયેલું છે? તો 309નું વેરીફાઈ થયેલું છે અને નોની અંદર આપણને 25 આપે છે, એટલે કે 25 વિદ્યાર્થીનું આધાર કાર્ડનું સ્ટેટસ વેરીફાઈ થયેલું નથી. એટલે કે આપણે ડિટેલ લખવાની અંદર કોઈ ભૂલ કરી હોય અથવા તો વિદ્યાર્થી આધાર કાર્ડની અંદર ચેન્જ કરાવી દીધો હોય તો અહીંયા આપણને સ્ટેટસ વેરીફાઈ બતાવતું નથી. હવે અહીંયા આપણને ઓપ્શન આપેલું છે MBU સ્ટેટસ. તો MBU સ્ટેટસની અંદર અહીંયા મારે પેન્ડિંગની અંદર બે પ્રકારનું પેન્ડિંગ બતાવે છે. તમે જોઈ શકો છો અહીંયા MBU પેન્ડિંગ એજ આપી છે 5થી 15 વર્ષ અને બીજું આપ્યું છે MBU પેન્ડિંગ એજ આપી છે 15 વર્ષ ઉપરની. હવે અહીંયા 5થી 15 વર્ષની વાત કરીએ તો એક વિદ્યાર્થી અહીંયા પેન્ડિંગમાં બતાવે છે, એટલે કે એક વિદ્યાર્થી એવો છે જેને 5 વર્ષ પછી જે આધાર કાર્ડ અપડેટ કરાવવાનું આવે તે અપડેટ કરાવેલું નથી. અને અહીંયા આપેલું છે આપણને 113 વિદ્યાર્થી જેને 15 વર્ષ પછી આધાર કાર્ડ અપડેટ કરાવવાનું હોય તે કરાવેલું નથી. અને અહીંયા આપ્યું છે આપણને MBU not required, તો એવા વિદ્યાર્થી આપે છે આપણને 192. તો 192 વિદ્યાર્થીઓએ આધાર કાર્ડ અપડેટ કરાવી દીધેલું છે, એટલા માટે એમનું રિક્વાયર્ડ નથી. અને હવે અહીંયા આપણને MBU not applicable, તો અહીંયા આપણને નોટ એપ્લિકેબલની અંદર 3 વિદ્યાર્થી આપે છે. તો આ 3 વિદ્યાર્થી કયા આપેલા છે? જે આપણે ટોટલ વિદ્યાર્થી 337 હતા એની અંદરથી જે 3 વિદ્યાર્થીઓએ આપણને આધાર કાર્ડની માહિતી આપેલી નથી અથવા તો આપણે દર્શાવેલી નથી એ 3 વિદ્યાર્થી આપણને અહીંયા આપેલા છે. તો આ રીતે તમારી શાળાની અંદર પણ બધા જ વિદ્યાર્થીનું આ રીતે તમને જે પણ પેન્ડિંગ હશે તે પણ બતાવશે અને આધાર કાર્ડની ડિટેલ નહીં દર્શાવેલી હોય તો પણ તે બતાવશે. તો અહીંયાથી આપણે જે વિદ્યાર્થીની આધાર કાર્ડની ડિટેલ દર્શાવેલી ના હોય તેને દર્શાવવાની રહેશે અને જેનું આપણને MBU પેન્ડિંગ બતાવતું હોય તે વિદ્યાર્થીને આપણે જાણ કરવાની રહેશે કે તારું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું રહેશે. તો અહીંયાથી વિદ્યાર્થીને પણ ખબર પડી જશે કે કોનું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે અને કોનું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું નથી. અને શિક્ષકોને પણ અહીંયાથી માહિતી મળી જશે કે કેટલા વિદ્યાર્થીનું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું બાકી છે. તો આ રીતે આપણને આ મોડ્યુલ ઉપયોગી બનશે. આ જે ઉપરની માહિતી આપી હતી ને એ માહિતી આપણને આખી સ્કૂલ વાઇઝ આપી છે. જો તમારે ધોરણ વાઇઝ માહિતી જોઈતી હોય ને તો અહીંયા તમને ધોરણ વાઇઝ પણ તે માહિતી આપેલી છે, ત્યાંથી તમને સરળતાથી માહિતી મળી જશે. હવે આ તો આપણે જોઈએ તો ઓવરઓલ આખી સ્કૂલની માહિતી જોઈ, પરંતુ અહીંયા આ જે વિદ્યાર્થી આપણને અલગ અલગ કેટેગરીની અંદર વહેંચેલા આપે છે, તે વિદ્યાર્થી કઈ રીતે ચેક કરવા કે આ જે પેન્ડિંગમાં આપણને બતાવે છે એક વિદ્યાર્થીને, અહીંયા આપણને 113 વિદ્યાર્થી પેન્ડિંગ બતાવે છે અને અહીંયા આપણે 3 વિદ્યાર્થીની માહિતી દર્શાવેલી નથી, તો આ વિદ્યાર્થી કયો છે તે જાણવું હોય ને તે જાણવા માટે તમારે અહીંયાથી આ ડેશબોર્ડ ખુલ્લું રાખશો તો કંઈ વાંધો નહીં. અહીંયાથી આપણે આ જે આપ્યું એના પર રાઇટ ક્લિક કરી અને અહીંયાથી એને ડુપ્લિકેટ કરી લેશું. ડુપ્લિકેટ કરી લેશું એટલે એને ટેબ આપણને ફરીથી ખુલેલું જોવા મળશે, કારણ કે અહીંયા આપણને આ માહિતી આપીને એને આપણે ઓપન રાખીએ કે આપણને ખબર પડે. અને અહીંયાથી આપણે નવું ટેબ ઓપન કરી લીધું. જો તમારે નવું ટેબ ઓપન ના કરવું હોય તો તમને આ ટેબ આપ્યું એની અંદર પણ તમે કામ કરી શકો. તો મેં તો નવું ટેબ ઓપન કરી લીધું. તો હવે અહીંયાથી આ ડેશબોર્ડની અંદર તમને આપ્યું ને લિસ્ટ ઓફ ઓલ સ્ટુડન્ટ, તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર ક્લિક કરશો એટલે નીચેની તરફ ડ્રોપડાઉન ખુલશે, જેની અંદરથી તમને આપ્યું ને એક્ટિવ સ્ટુડન્ટ, તેના પર ક્લિક કરવાની રહેશે. એક્ટિવ સ્ટુડન્ટ પર તમે ક્લિક કરશો ને એટલે તમારી શાળાની અંદરના બધા જ વિદ્યાર્થીનું લિસ્ટ તમને અહીંયા જોવા મળશે. અહીંયા તમને ક્લાસ આપેલો છે, અહીંયા સ્ટુડન્ટની એન્ટ્રી આપેલી છે અને અહીંયા એક તમને નવો ઓપ્શન જોવા મળશે, આધાર સ્ટેટસ. તો આધાર સ્ટેટસની અંદરથી તમારે ફિલ્ટર લગાવવાનું રહેશે, આધાર not available. તો અહીંયા તમે ફિલ્ટર લગાવશો ને આધાર not available એટલે કે આધાર કાર્ડ આપેલું નથી અથવા તો આપણે માહિતી દર્શાવેલી નથી. તો એવા વિદ્યાર્થી આપણને ટોટલ કેટલા? બોયઝની અંદર 2 અને ગર્લ્સની અંદર 1, એટલે ટોટલ 3. અહીંયા આપણને બતાવે છે ટોટલ 3. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ડેશબોર્ડની અંદર પણ MBU not applicable, કેટલા વિદ્યાર્થી હતા? 3. તો આ 3 વિદ્યાર્થી અહીંયાથી આપણે જોઈ શકશું ને અહીંયા તેનું નામ પણ આપણને આપેલું છે. તો તે વિદ્યાર્થીનો આપણે કોન્ટેક્ટ કરી અને આધાર કાર્ડની ડિટેલ આપણે અહીંયા ભરી શકશું. હવે અહીંયા આપણને જે પેન્ડિંગ બતાવે એ પેન્ડિંગની આપણે માહિતી મેળવવી હોય તો કઈ રીતે મેળવવાની? તો અહીંયાથી પેન્ડિંગની માહિતી મેળવવા માટે અહીંયાથી મેં મારું Adhar MBU Module open કરી લીધું છે. Adhar MBU Module open કરીને અહીંયાથી તમે તમારું ધોરણ સિલેક્ટ કરી લેશો અને અહીંયાથી એ ધોરણનો ક્લાસ સિલેક્ટ કરીને ગો પર ક્લિક કરવાનું રહેશે. ગો પર તમે ક્લિક કરશો એટલે તે ધોરણની અંદર જેટલા વિદ્યાર્થી હશે એ બધા વિદ્યાર્થી તમને અહીંયા બતાવશે. તો એની અંદર અહીંયા તમને આપ્યું ને છેલ્લો ઓપ્શન આધાર વેલિડેટ, એની અંદર તમને માહિતી આપેલી છે. અહીંયા જો ગ્રીનની અંદર તમને બતાવે છે MBU status અને અહીંયા સ્ટેટસ લખેલું છે MBU not required, એટલે કે આ વિદ્યાર્થીનું MBUની જરૂર નથી, એટલે કે અપડેટની જરૂર નથી. હવે નીચેની તરફ આપણે જોઈએ કે કોના MBUની જરૂર છે. અહીંયા તમે આ વિદ્યાર્થીના MBU સ્ટેટસની અંદર જોઈ શકો છો કે MBU pending, આ જે પણ વિદ્યાર્થીનું પેન્ડિંગ બતાવતું હોય એ દરેક વિદ્યાર્થીને આધાર કાર્ડ અપડેટ કરાવવાનું રહેશે. જો અપડેટ કરી દીધું હોય પરંતુ પેન્ડિંગ બતાવતું હોય અને તમારે ચેક કરવું હોય તો અહીંયા તમને આપ્યું છે રીવેલિડેટ ફોર MBU, તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે એક પોપઅપ ખુલશે, તો તમારે એને કન્ફર્મ કરવાનું રહેશે અને અહીંયાથી ફરીથી તમારે એગ્રી પર ક્લિક કરવાની રહેશે. એગ્રી પર તમે ક્લિક કરશો એટલે જો તેનું આધાર કાર્ડ અપડેટ થયેલું હશે તો અહીંયા તેનું not required બતાવશે અને જો અપડેટ થયેલું નહીં હોય તો પેન્ડિંગ બતાવશે.
તો આ રીતે તમારે વિદ્યાર્થીનું જેનું પણ પેન્ડિંગમાં બતાવતું હોય તેની માહિતી એડ કરી અને તમારે રીવેલિડેટ કરી દેવાનું રહેશે. અને જો તેનું પેન્ડિંગ બતાવે તો તે વિદ્યાર્થીને આપણે જાણ કરવાની રહેશે કે તારું આધાર કાર્ડ તારે અપડેટ કરાવવાનું છે. અને અહીંયા આપણને આ જે ત્રણ વિદ્યાર્થી બતાવતા હતા ને કે not applicable, એટલે કે જેનું આપણે આધાર કાર્ડની માહિતી દર્શાવેલી નથી, તો તે વિદ્યાર્થી પણ અહીંયા જોઈ શકે ધોરણ 12ની અંદરના ત્રણ વિદ્યાર્થી છે જેની આપણે આધાર કાર્ડની માહિતી દર્શાવેલી નથી, તો તેનું પણ આપણે અહીંયાથી ચેક કરી શકીએ. તો અહીંયાથી આપણે ધોરણ 12 સિલેક્ટ કરી લઈશું અને ગો પર ક્લિક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો એન્ટ્રીની અંદર આપણને સ્ટેટસ બતાવશે ઇન not progressive, એટલે કે અહીંયા આ વિદ્યાર્થીનું પ્રોગ્રેસિવ કરેલું નથી. તો અહીંયા તમારે વિદ્યાર્થીનું પ્રોગ્રેસિવ કરવાનું રહેશે અને પ્રોગ્રેસિવ કરી અને અહીંયા આપ્યું ને વેલિડેટ અગેન, તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે અહીંયા આપણને સ્ટેટસની અંદર વેરીફાઈ બતાવશે. અહીંયા અત્યારે એનું વેરીફાઈ કરેલું નહીં એટલે રીઝન આપણને બતાવશે કે આધાર કાર્ડની અંદર નામ, જેન્ડર, જન્મ તારીખ મિસમેચ છે. તો આપણે એની માહિતી જ દર્શાવી નહીં એટલા માટે અહીંયા મિસમેચ બતાવે છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે UDISE plus પર જે નવું મોડ્યુલ આવેલું હતું તે શા માટે આવેલું છે અને તેનું કાર્ય શું તે વિશેની વાત કરી. જો તમને આ લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. જો વિડીયો ગમે તો તેને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.